રામ રામ ને સીતારામ બધા ખેડૂત મિત્રો, જય શ્રી કૃષ્ણ આપણા તરફથી. વિડીયોમાં તમે જોશો રોજ આપણો વીડિયો છે ને બને ત્યાં સુધી તમને 7:30થી 8 વાગ્યા સુધીમાં આવી જશે. અને પછી શિયાળાના ટાઈમમાં આપણે 7થી 7:30નો ટાઈમ રાખીશું અને વીડિયો રેગ્યુલર આપણો મળતો રહેશે એવી કોશિશ તમને કરીશ. આજનો મેઇન ટોપિક રહેશે મરચી. જે લોકોએ મરચી કરી છે, એક બે જણાની કોમેન્ટ હતી પર્સનલી અને ગ્રુપમાં કે તમે મરચીને બાબતો એક વીડિયો બનાવો, તેની ઉપર આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. તો વીડિયો છેલ્લે અંત સુધી જોશો એટલે તમને જે ત્યાં તમારો પ્રશ્ન હોય એનું દેશી રીતે કઈ રીતે સોલ્યુશન મળે એ વિડીયોમાં સમજાવીશ, પણ વીડિયો છેલ્લે અંત સુધી જોશો તો માહિતી મળશે. પછી વધારે કુકડ આવે તો શું કરવું? જો કુકડ બહુ આવે તો એક તમને આગળ વસ્તુ શીખવાડીશ. તમે ઉપરથી દવા નાખશો એટલે કુકડથી રાહત નહીં મળે. કઈ રીતે રાહત મળશે એ આખું લોજિક છે. વીડિયો છેલ્લે અંત સુધી જોશો એટલે સમજાવીશ, કેમ કે અમુક વસ્તુ એ પહેલાં નહીં કહેવાની, છેલ્લે કહી તો મજા આવે. તો તમે આખું જે હું સમજાવવા માગું છું પદ્ધતિ, તો વીડિયો છેલ્લે અંત સુધી જોશો એટલે કુકડથી કઈ રીતે રાહત મેળવી. તમે ભારે ભારે દવા નાખો તો કુકડથી તમને છુટકારો મળતો નથી. તો હું તમને એક ઉપાય બતાવીશ, એ તમે બે ઉપાય કરશો એટલે તમને 100% સફળતા મળશે. ન મળે તો મને તમે તારે કહેજો કોમેન્ટમાં કે રાજુભાઈ તમે કીધું કરવાથી સફળતા નથી મળી. કેમ કે આપણે છીએ આપણા અનુભવ પ્રમાણે આવીએ છીએ, કોઈ પણ પદ્ધતિ હોય એટલા માટે તમને સફળતા 100% મળશે. પણ વીડિયો છેલ્લે અંત સુધી જોશો તો કયા કયા મુદ્દા છે. હવે બીજો મુદ્દો આવે છે વૃક્ષ. એક બે ખેડૂતે વાવ્યા છે ને ફોટા મોકલ્યા હતા, બીજા કોઈએ વાવ્યા નથી. વરસાદનો ફરીથી રાઉન્ડ આવી રહ્યો છે 19 તારીખથી. તો પ્લીઝ જેને વાવ્યો હોય આંબા તમારા ખેતરમાં કે ગમે એ આપણને વોટ્સએપ દ્વારા મોકલજો ફોટા ગામ સહિત, તો આપણે વિડીયોમાં બતાવીશું. તમને એની માહિતી પણ મળતી રહે કે ભાઈ રાજુભાઈ આપણો ફોટો બતાવ્યો છે સ્લાઇડ ઉપર બનાવ્યો મોકલો હોય તો બતાવું ને. જે આગળ તમને વસ્તુ બનાવી એનું તે આજના ફાયદા જે રિયલ જે ખેડૂત છે ને કે મળ્યા છે એ પણ હું તમને બતાવીશ. જે વસ્તુ બતાવવાની છે આગળ જે આ પેપર આવે છે આ બહુ કામ કરશે, અલગ અલગ કલરના આવે છે. રેડી? એક ખેડૂત છે મારો બે વખત લઈ ગયા છે વાપરવા માટે અને રિઝલ્ટ બહુ સરસ આવ્યું છે. આગળ તમને પછી હું સ્લાઇડમાં ફોટા બતાવીશ. આ ઉપાય કરવાનો છે, પણ એ કઈ રીતે કરવાની પણ આગળ વિડીયોમાં હું બતાવીશ. હવે બીજો એક મુદ્દો આવે છે ખાતર. ખાતર કોઈ પણ તમે દેતા હોય એને 10 દિવસના અંતરે દઈ દેજો. ભાવનું કંઈ નક્કી ન હોય. રેડી? તળાજામાં મારે અહીંયા 100 રૂપિયા ભાવ હતો, 100 રૂપિયા 90 રૂપિયા મરચાનો અત્યારે હાલમાં હાલે છે. અમુક વેરાયટી પ્રમાણે હોય, કોકના 80 છે, કોકના 90 છે, કોકના 100 ઉપર છે. મરચી બનાવી હોલર મરચાના 50થી 60 રૂપિયા થઈ ગયા છે આજના, પણ બે દિવસ પહેલાં 80-90 રૂપિયા હતા. તો આમાં ક્યારે વધઘટ થાય હું શીખ આપણા હાથમાં નથી, પણ આપણે તમને એક માહિતી આપીએ જેનાથી તમને હજી છુટકારો મળ્યો નથી. કુકડ થ્રીપ્સ જે મતલબમાં મરચી કુકડાઈ જશે તો એની સોલ્યુશન કઈ રીતે લેવું, હળવી દવા નાખી તો એ રિઝલ્ટ કઈ રીતે મળે એ તો આપણે આગળ વિડીયોમાં સમજાવવાનું છે. જે તમે ભારે ભારે છંટકાવ કરો છો 200થી 250 વાળો પંપ, તોય તમને રિઝલ્ટ મળતું નથી. કે ખોટી વાત કીધી? સાચી વાત જ છે રાજુભાઈની. પણ તમે અહીંયા હું કહું એ રીતે કરશો તો તમને સફળતા મળશે. જો હવે બે ટેકનિકલ તમને કહી દઉં, મારી પાસે બે અવેલેબલ છે, રેડી. એક છે ફિપ્રોલિન ઇમિડા, ઘરડા કંપનીનું, બહુ સારી કંપની છે, રેડી. જ્યારે તમને ઉપર દવા છાંટવાથી ભારે દવા નાખો, કુકડથી છુટકારો ન થાય, એટલે સમજવાનું કે મૂળમાં એના ઈંડા કોસેટા વધી ગયા છે. આની પહેલાં પણ વિડીયોમાં આપણે સમજાવ્યું હતું તમને અને ફરીથી સમજાવું છું. તો શું કરવાનું? આવી પ્રોડક્ટ હોય ફિપ્રોલિન ઇમિડાવાળી, એને જમીનમાં પાણી સાથે પાઈ દેવાનું. પાણી સાથે તમે પાશો એટલે મૂળિયા ચોખ્ખા થાય, જીન ઈંડિયા કોસેટા હશે, મૂંડો હશે, તળ કીડી છે, બધું સાફ થઈ જશે. સાફ થયું એટલે ઉપર તો ગાયકા પાછા નથી આવવાના. પછી તમે કોઈ પણ દવા નાખશો તમને રિઝલ્ટ બતાવશે અને લાંબા ગાળા સુધી રહેશે. અને પછી દવાનો છંટકાવ કઈ રીતનો કરવો? જો આ છંટકાવમાં આવેલે છે, આપણી પાસે બે કંપનીના ફિપ્રોલિન ઇમિડા હાજરમાં છે, બંને આપણે તમને બતાવી દઈએ જેથી તમને આઈડિયા આવે. તો આપણી પાસે એક આ પોલ કરીને છે, આ પણ આમાં ફિપ્રોલિન ઇમિડા આવે છે, ટેક પોલ. આજે આપણે K20 દવા વેચી છે, એ કંપનીની પ્રોડક્ટ છે, એટલે એ વસ્તુમાં બધાને સારું રિઝલ્ટ આવશે, એટલે આપણને આની પર પણ વિશ્વાસ છે. રેડી. આની પર ફિપ્રોનિલ ઇમિડા જ આવે છે. ટેકનિકલ કહી દીધું છે. હવે તમારે કઈ ટેકનિકલ કઈ રીતે વાપરવી તમારી રીતે વિચાર કરી લેવાનો. હવે મેં કીધું હતું બીજો ઉપાય બતાવીશ કઈ રીતે. જો આ પેપર આવે છે, આની અંદર જીવાત છોટે છે. તમારે નમૂનો જોવો હોય તો જો આની આ વાદળી ઉપર અહીંયા તમે જોઈ શકો છો. જો અહીંયા આ નમૂનો અહીંયા બતાવ્યો છે અને કઈ રીતનો નમૂનો છે. આમાં બે વીઘામાં 6 પેપર મૂકવાનું, 3 પીળા તો 3 વાદળી મૂકશો એટલે જીવાત આકર્ષાશે અહીંયા, એટલે અહીંયા આવશે એટલે પકડાઈ જશે. આની પર આપણે ખબર હોય તો આપણી વાડીએથી વિડીયો સ્ટાર્ટ કર્યો હતો, ગ્લાસ મૂક્યા હતા, એમાં પણ મેં બતાવ્યું હતું તમને. રીંગણી વિડીયો મારો જોયો છે, એમાં પણ આપણે આની વિશે માહિતી આપી હતી તમને. તો અને આજનો જે અનુભવ છે રીંગણીમાં કઈ રીતનું થયું છે એ જો તમને એક સ્લાઇડ ઉપર વાદળીમાં કેટલી જીવાત કાળી કાળી કલર તમને બતાવી છે, એ ચોંટી ગઈ છે, એ પણ તમે જોઈ લીધું છે. મારી પાસે જે હાજરમાં એક દવા છે એ સ્પેશિયલ કુકડ માટે કામ કરશે, પણ બે દવાનું કોમ્બિનેશન છે. કોઈ એક દવાથી અત્યારે કામ ન કરી, ખાસ યાદ રાખજો, બે દવાનું કોમ્બિનેશન કરવાનું. કરો ન કરો તમારે મનની ઈચ્છા. ઘણાને એમ થશે કે રાજુભાઈ જો બે દવા બતાવી દીધી એટલા માટે. આ K9 કરીને છે આ, અને એની સાથે ઇથિયોન સાયબર ટેકનિકલ આવે છે. એ બંને સાથે વાપરો એટલે દવાનું રિઝલ્ટ જે હોય એ સારું મળે. આ બે દવા છે કુકડ માટે મારી પાસે અવેલેબલ છે. આગળ મેં તમને જે વાત કરી, આ નીચેથી પાવાની અને આ ઉપરથી છંટકાવ કરી દેવાનો. રેડી. તમારે આ પાસે જે હોય શીની કમ મળતી હોય તો શીની કમ છે જે તમારી પાસે હાજર હોય. હજી એક મરચીની સ્પેશિયલ દવા આપણી પાસે આવવાની છે ટૂંક જ સમયમાં, 8થી 10 દિવસમાં. જે આપણે આ પેપર બનાવે છે એ કંપનીના જ આવે છે અને બહુ સારી છે. જે ટ્રાયલ હાલે છે, ડેમોસ્ટ્રેશન લીધા છે, એમાં ખેડૂતને સફળતા મળશે. આપણે એનો વિડીયો બનાવવાના છે, પછી રિઝલ્ટ સારું છે તો આપણે પણ એગ્રો અવેલેબલ થવાનું છે ટૂંક જ સમયમાં.
મરચી ઉપર આપણે કામ કરવું. અત્યારે વધારે રીંગણી ઉપર, ડુંગળી ઉપર ફોકસ આપવું, પણ મરચી ઉપર કામ કરવાનું છે આપણે આગળ જતા. તો મરચીમાં છોડવો જવાનો પ્રશ્ન રહે માટે આ તમે પાઈ શકો છો. મેં તમને વાત કરી હતી, તમારે છોડવો ન જાય, પ્લસ થ્રીપ ઈંડા કોસેટા હોય એની ઉપર પણ કામ કરે છે. બંને રીતે કામ કરે. છોડવો જવા ન દે, હેઠે કોસેટા હોય એને સાફ કરી નાખે. પછી તમે કોઈ પણ હળવી દવા મારશો ને તોય તમને સારું રિઝલ્ટ મળશે. હવે તમને મેં જે માહિતી આપી સમજાઈ ગઈ છે. અને આ મેં તમને કીધું હતું, આવું પેપરનો ઉપયોગ કરજો, આની અંદર જીવાત ચોંટી જાય છે. આગળ મેં તમને સ્લાઇડમાં બતાવ્યું હતું, એક વખત ફરીથી તમને બતાવી દઉં છું કઈ રીતનું જીવાત ચોંટે છે એ તમે સ્લાઇડમાં જોઈ લીધું છે, આગળ જોઈ લીધું, અત્યારે મેં ફરીથી બતાવ્યું છે. સારું કામ કરે છે. હા, એ કાંઈ ઝાઝી કિંમત નથી, પણ આવો વસ્તુનો પણ થોડોક ઉપયોગ કરો. તમે 200-250નો પંપ નાખો છો તો 200-250માં આવા કેટલા નંગ આવી જાય તમને કહી દઉં અંદાજે. આવા 10થી 12 નંગ 10ની અંદર અંદાજે નંગ આવી જશે આવા. રેડી? 250નો પંપ તમે નાખો છો એની કોસ્ટિંગમાં આવી જાય. વીઘામાં આ મૂકી ગયો 300 રૂપિયા લાવીને, એટલે તમને જે 2 દિવસે દવા નાખતા, 3 દિવસે નાખતા, તમારે 4થી 5 દિવસે દવા નાખવી પડશે, એવો તમને છુટકારો મળશે. પછી ઝાઝા ટાઈમ સુધી છુટકારો પણ મળશે. પણ આ વસ્તુનો ઉપયોગ કરજો મરચીવાળા ખાસ. કોઈ પણ શાકભાજી બને બધામાં કામ કરશે, ડુંગળીમાં પણ કામ કરશે, ડુંગળી કપાસ બધામાં કામ કરે છે. અત્યારે ખાલી આપણે મરચી પૂરતીની વાત હતી એટલે મરચીમાં આપણે કીધું છે, પણ બધા પાકમાં હાલે છે, એમાં બધી જ વાત છોટે છે. એ આગળ મેં તમને સ્લાઇડમાં બતાવ્યું, તમે માખી જે આપણી ઘરની આવે છે એ ચોંટી ગઈ છે, સફેદ લીલી આ તે બધી વસ્તુ એની અંદર ચોંટી જાય છે. રેડી? આજની માહિતી આજની માટે, કાલે ફરીથી એક નવી માહિતી સાથે મળીશું.